હવે તમારે શું કરવાનું છે? પેન્સિલ જોઈશે, ચોક. હવે હું જેમ કરાવું ને તેમ તમારે મારી સાથે કરવાનું છે બધાએ, બરાબર? ચાલો, કરો બધા. આ જુઓ, આ શું છે? એ ફોર એપલ. તો એપલ ઉપર તો ગોળ કરેલું છે ને? જુઓ, અહીંયા કરેલું છે, બતાવેલું છે. હવે તમારે શું કરવાનું છે? આ શું છે? બી ફોર બોલ. તો બોલ શોધો, ક્યાં છે બી ફોર બોલ લખેલો? આ રહ્યો. ક્યાં છે? અહીંયા. તો તમારે અહીંયા પેન્સિલથી ગોળ કરવાનું છે. કર્યું આવી રીતે બધાએ બી ફોર બોલ? હવે આ શું છે? C four cat. શું છે? C four cat. તો આ શું લખેલું છે? બી ફોર બોલ અને સી ફોર કેટ. બોલીને કરવાનું છે. સી ફોર કેટ ઉપર ગોળ કરો. થયું બધાનું? ચાલો, હવે આ શું છે? D four dog. શું છે? D four dog. તો ડી ફોર ડોગ ઉપર ગોળ કરો. ડી ફોર ડોગ લખેલો છે ને, કરો. થઈ ગયું? હવે આ શું છે? E for elephant. હવે આ શું લખેલું છે? આ છે ઈ ફોર એલિફન્ટ? ના. આ શું છે? જી ફોર ગન. અને આ શું છે? E for elephant. તો એલિફન્ટ પર ગોળ કરો, ઈ ફોર એલિફન્ટ પર. ચાલો, હવે આ શું છે? F for fish. શું છે? F for fish. તો આ ફિશ ઉપર ગોળ કરો. કર્યું? જો, હવે આ ચિત્ર શેનું છે? જી ફોર ગન. શું છે? G for gun. તો આ ગન ઉપર ગોળ કરો. થઈ ગયું ને? હવે એચ ફોર હેટ. હવે આ શું લખેલું છે? છે આ એચ ફોર હેટ? આ શું લખેલું છે? D four dog. અને આ છે એચ ફોર હેટ. તો એની પર ગોળ કરો. કરી દીધું ને? હવે આ શેનું ચિત્ર છે ભાઈ? આ તો બધાને ખબર છે. I for ice cream. આ લખેલું છે આઈ ફોર આઈસ્ક્રીમ? નથી. આ આ રહ્યું આઈ ફોર આઈસ્ક્રીમ. ત્યાં ગોળ કરો. ચાલો, હવે આ શેનું ચિત્ર છે? જે ફોર જોકર. તો આ જે ફોર જોકર લખેલો છે ને, તેની ઉપર ગોળ કરો બધા.
થઈ ગયું. હવે આ શેનું ચિત્ર છે? આ તો બધાને જ આવડે. કે ફોર કાઇટ, બરાબર ને? મારી સાથે બોલીને બધાએ લખવાનું છે, બોલવાનું બધાએ. આ શું છે? છે કે ફોર કાઇટ? નથી. આ શું છે? D for dog. તો કે ફોર કાઇટ ક્યાં છે? એની બાજુમાં છે. જુઓ અહીંયા, ત્યાં કરો. ચલો, આ શું છે? L for lion. શું છે? L for lion. તો આ એલ લખેલું છે ને, એલ ફોર લાયન, એની ઉપર ગોળ કરો. થઈ ગયું આટલું. હવે તમારે આ સામેનું પાનું દેખાય છે બધાને? આ સામેનું પાના નંબર પાંચ, બરાબર ને? આ તમારે ઘરે કરવાનું છે.